દેવગઢ બારિયા નગરના ઘાટી ફળિયા જંગલ વિસ્તારમાંથી ત્રણ બકરાની ચોરી થતાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. આજે તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર દેવગઢ બારિયા વિસ્તારના જે જંગલ વિસ્તારમાંથી ત્રણ બકરાઓની ચોરી થતાં પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. જેમાં બકરા ચાલ બકરા જે ચરાવવા માટે એક બહેન જેઓ કે ત્યાં બકરા ચરાવવા જંગલ વિસ્તારમાં ગઈ હતી, ત્યારબાદ તેના બકરા જેઓ જંગલ વિસ્તારમાં ન જોવાતા તેને તેના પરિવારજનને જાણ કરી હતી. ત્યારબાદ પરિવાર દ્વારા જે બકરાઓની તપાસ આસપાસના વિસ્તારમાં કરવામાં આવી હતી. આસપાસના વિસ્તારમાં તપાસ દરમિયાન એક વ્યક્તિ દ્વારા તેઓને જાણવા મળ્યું કે સ્પોર્ટ મોટરસાઇકલ જેનો નંબર જીજે વીસ બી એકસો એક છે, તે સ્પોર્ટ મોટરસાઇકલ ઉપર બે જણા આવી અને ત્રણ બકરાઓ લઈ જતા હોવાનું માલુમ પડ્યું હતું. જોકે આ શંકાના આધારે બકરા માલિક છે તેઓએ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન મથકે જાણ કરી હતી. દેવગઢ બારિયા પોલીસે અજાણ્યા જે ઈસમો છે તેઓ વિરુદ્ધ સાંજે છ વાગ્યાને વીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.